ગઢ ખાતે વૈદ્યનાથ મહાદેવના મંદિરે શ્રાવણ અમાસે શિવરુદ્ર યજ્ઞ યોજાયો. મોટી સંખ્યામાં ભાવિકોએ શિવજીના દર્શન કર્યા. ત્યારે પાલનપુર તાલુકાના ગઢ ખાતે અતિ પ્રાચીન વૈદ્યનાથ મહાદેવનું મંદિર આવેલું છે. જો કે આ મહાદેવને લોકો રીંગણિયા મહાદેવના હુલામણા નામથી ઓળખે છે. અહીંયા દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન આખો શ્રાવણ માસ લોકો બીલીપત્ર ચડાવી અને પૂજા અર્ચના કરતા હોય છે. જો કે આજે શનિવારે શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને અમાસ હોય વૈદ્યનાથ મહાદેવના મંદિરે ગ્રામજનો દ્વારા ભવ્ય શિવરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે મહાદેવના મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. સવારે યજ્ઞની શરૂઆત થઈ, જેમાં વિદ્વાન પંડિતો દ્વારા શાસ્ત્રોગત વિધિ વિધાનથી યજ્ઞમાં બેઠેલા યજમાનોને આહુતિ આપવામાં આવી હતી અને સાંજે યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતીમાં સમગ્ર ગામજનો જોડાયા હતા અને ભગવાન ભોળાનાથની ભક્તિમાં તલ્લીન જોવા મળ્યા હતા. જો કે યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વૈદ્યનાથ મહાદેવનું મંદિર અતિ પ્રાચીન મંદિર છે અને અહીંયા અસાધ્યમાં અસાધ્ય રોગો મહાદેવના ગોળની માનતા માનવાથી મટી જાય છે. દર વર્ષે મોટી સંખ્યામાં લોકો અહીં ગોળની માનતા પૂરી કરવા માટે આવતા હોય છે અને પોતાની મનનું કામના પૂર્ણ થઈ મહાદેવને ભેટ ધરાવતા હોય છે. આજે પણ શ્રાવણ માસની અમાસ નિમિત્તે મહાશિવરુદ્ર યજ્ઞ યોજાયો હતો, જેમાં સમગ્ર ગામના લોકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને મહાદેવના મંદિરે યોજાયેલા યજ્ઞ સુખરૂપ સંપન્ન થયો હતો.